Pakistan Afghanistan સરહદે યુદ્ધ જેવી સ્થિતિ. અફઘાનિસ્તાનની સેનાએ પાકિસ્તાનની સરહદમાં ઘૂસીને કર્યો હુમલો. અલગ અલગ સાત વિસ્તારમાં થયેલા હુમલામાં બાર પાકિસ્તાની સૈનિકોના મૃત્યુ. પાકિસ્તાનની સરકારી ચેનલે પણ અફઘાનિસ્તાન ઉપર હુમલાના જારી કર્યા વિડીયો. સરહદે સમગ્ર રાત્રિ દરમિયાન ભીષણ બોમ્બમારો, ધાણીફૂટ ગોળીબારી સંભળાતી રહી. દુરાન મેલા અને તુર્કમંજય વિસ્તારમાં પાકિસ્તાને બે કલાક કરતાં વધુ સમય સુધી કર્યું ફાયરિંગ. શટડાઉન ઓપન કરવા ડેમોક્રેટ્સ પર દબાણ લાવવા અમેરિકન રાષ્ટ્રપતિ ટ્રમ્પ ફરીથી ત્રાટક્યા. અમેરિકામાં સરકારી કર્મચારીઓની મોટા પાયે શરૂ કરાઈ છટણી. ટ્રમ્પે સત્તા સંભાળી તે દરમિયાન જ બે લાખ સરકારી કર્મચારીઓએ છોડી દીધી હતી સરકારી નોકરી. આડેધડ છટણી કરવા બદલ ટ્રમ્પ વિરુદ્ધ કર્મચારીઓએ કર્યા કેસ. શટડાઉન હોય ત્યારે નિમણૂક કે છટણી ન થઈ શકતી હોવાના નિયમથી વિરુદ્ધ હકાલપટ્ટી કરવા પર ટ્રમ્પ સામે આક્રોશ. ફેડરલ વર્કર્સે ટ્રમ્પ વિરુદ્ધ ખોલ્યો કાનૂની મોરચો. અમેરિકા ચીન વચ્ચે ટ્રેડ વોરની આશંકાથી અમેરિકન સ્ટોક માર્કેટમાં મોટો કડાકો. અમેરિકન સ્ટોક માર્કેટમાં રોકાણકારોના એક લાખ છપ્પન હજાર કરોડ ડોલર તો બિટકોઇનમાં ઓગણીસ અબજ ડોલર ડૂબ્યા. બિટકોઇનમાં ચૌદ હજાર ડોલરનું રેકોર્ડ બ્રેક ધોવાણ. બિટકોઇનનો ભાવ ગગડીને થયો એક પોઈન્ટ ઝીરો આઠ લાખ ડોલર. રેર અર્થના વિકાસ પર ચીને નિયંત્રણો લગાવ્યા તો ટ્રમ્પને આવ્યો ગુસ્સો. ચીનના ઉત્પાદનો પર અગાઉના ત્રીસ ટકાના ટેરિફ ઉપરાંત વધુ સો ટકા ટેરિફ લગાવવાની ટ્રમ્પની ધમકી. ઇલેક્ટ્રિકલ વાહનો, સ્માર્ટફોન, સંરક્ષણ સાધનો અને આધુનિક ઉર્જા ઉદ્યોગોના સાધનો બનાવવા માટે ઉપયોગમાં લેવાતા રેર અર્થ પર ચીને નિકાસ નિયંત્રણ લગાવતા રઘવાયા થયા ટ્રમ્પ. ઈરાની ઓઇલ ખરીદીના મામલે ભારતના આઠ વ્યક્તિ અને દસ કંપનીઝ પર અમેરિકાએ લગાવ્યો પ્રતિબંધ. અમેરિકાના વિદેશ વિભાગે દુનિયાભરના કુલ ચાલીસ લોકો અને કંપનીઝ વિરુદ્ધ કરી કાર્યવાહી. ટ્રમ્પના ટેરિફ તરકટની ધમકી વચ્ચે પણ ભારતમાં રોકાણ માટે અમેરિકન કંપનીઝ અડગ. ડેટા સેન્ટર માટે વિશાખાપટ્ટનમમાં દસ અબજ ડોલર રોકાણનો ગૂગલનો નિર્ણય, તો એઆઈ સેન્ટરમાં માઇક્રોસોફ્ટ કરશે રોકાણ. ભારતીય અર્થતંત્રના વિકાસમાં વિદેશી કંપનીઝનો સતત વધી રહ્યો છે વિશ્વાસ. ગૂગલ પ્લે સ્ટોરમાં બ્રોકિંગ એપ્સ માટે વેરિફિકેશન ટીક મળશે જોવા. બનાવટી એપ થકી થતી છેતરપિંડી અટકાવવા સેબીનો પ્રયાસ. એપમાં ટીકમાર્ક થવાથી રોકાણકારો માટે સાચા અને બનાવટી બ્રોકરની ઓળખ કરવી થશે આસાન. મોન્સૂન વિખેરવાની સાથે અમદાવાદ સહિત રાજ્યભરમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત. રાતના સમયે તાપમાનમાં સતત ઘટાડો. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા.
દક્ષિણ ભારતના પાંચ રાજ્યોમાં આગામી પાંચ દિવસ વરસાદની હેલી થવાની હવામાન વિભાગની આગાહી. તમિલનાડુ, કર્ણાટક, કેરળ, લક્ષદ્વીપ અને આંધ્રપ્રદેશ માટે જાહેર કરાઈ વરસાદની ચેતવણી. ઉત્તરના કેટલાક રાજ્યોમાં પણ નૈઋત્યનું ચોમાસું પાછું ફરે તેવા સંકેત.
દરિયો નજીક આવતા આ સદીના અંત સુધીમાં મુંબઈનો એકવીસ ટકા અને ચેન્નાઈનો અઢાર ટકા વિસ્તાર ઘટવાની વ્યક્ત થઈ આશંકા. ક્લાઇમેટ ચેન્જના કારણે દરિયાનું જળસ્તર દોઢ ફૂટ વધવાનો અને દુનિયાની દસ કરોડ ઇમારતો દરિયાઈ પાણીમાં ગરકાવ થવાની કેનેડાની મેકગિલ યુનિવર્સિટીના સંશોધકોનો ચિંતાજનક અહેવાલ. રાજ્યમાં ફટાકડા ઉત્પાદકોને ત્યાં દરોડામાં રૂપિયા વીસ કરોડની પકડાઈ ટેક્સ ચોરી. બિલ વિનાની ખરીદી અને વેચાણ પૈકી કરાતી સોળ કરોડની ટેક્સ ચોરી, તો ચાર કરોડ તેત્રીસ લાખની જીએસટીની ચોરી થયાનો ખુલાસો.
કચ્છ યુનિવર્સિટીના વધુ એક કથિત કાંડની ચર્ચા. બીબીએ અને એમબીએના વિદ્યાર્થીઓને ચાર દિવસથી એકસરખા પેપર અપાયાના અહેવાલ. કાંડ મુદ્દે તપાસ ચાલુ હોવાનો પરીક્ષા નિયામકનું રટણ.
અમદાવાદની વીએસ હોસ્પિટલના ક્લિનિકલ રિસર્ચ કૌભાંડમાં ડોક્ટર મનીષ પટેલ અને ડોક્ટર દેવાંગ રાણા સામે ચાર્જશીટ રિપોર્ટ તૈયાર. અડતાળીસ ક્લિનિકલ ટ્રાયલ પેટે મ્યુનિસિપાલિટીને મળવાપાત્ર એક કરોડ બ્યાસી લાખની રકમ પૈકી માત્ર દસ લાખ ત્રેસઠ હજાર જમા કરવાનો આરોપ. ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ પારુલ શાહ અને આરએમઓ બેગડાને પણ શોકોઝ નોટિસ અપાઈ. આયુર્વેદ અને હોમિયોપેથીમાં એક હજાર એકોતેર વિદ્યાર્થીઓને મેરિટમાંથી રખાયા બાકાત. આયુર્વેદ, હોમિયોપેથી, મેડિકલ, ડેન્ટલ માટે પ્રવેશનો ત્રીજો રાઉન્ડ. પેરામેડિકલમાં ખાલી બેઠકોની સંખ્યા વધીને થઈ તેત્રીસ હજાર ત્રણસો બાસઠ. રાજ્ય સરકાર બાદ અમદાવાદ મહાનગરપાલિકાએ પણ એક સપ્તાહ સુધીનું જાહેર કર્યું દિવાળી વેકેશન. એકવીસ ઓક્ટોબર મંગળવાર અને ચોવીસ ઓક્ટોબર શુક્રવાર સુધીની રજા કરાઈ જાહેર. એએમસીની આવશ્યક સેવાઓ આ દરમિયાન રાબેતા મુજબ રહેશે ચાલુ. રાજ્યની આઠ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બે લાખ કરોડના હિસાબનું ઓડિટ ન થયાનો આરટીઆઈમાં ખુલાસો. રાજ્યની મ્યુનિસિપલ કોર્પોરેશનના વહીવટમાં લોલમલોલનો આરોપ. એકલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વર્ષ બે હજાર સત્તર અઢારથી પચાસ હજાર કરોડના હિસાબનું ઓડિટ બાકી હોવાના પણ અહેવાલ. રાજકોટમાં વિકાસ સપ્તાહ નિમિત્તે મુખ્યમંત્રીએ કરી એકસો ચોરાણું કરોડના કામોનું ખાતમુહૂર્ત. જકાત નાબૂદીની પાંચસો છોતેર કરોડની ગ્રાન્ટની પણ મુખ્યમંત્રીએ જાહેરાત કરતા પંચાયતોને થશે મોટી રાહત.
વિકાસના કાર્યો ક્વોલિટીવાળા કરવા મુખ્યમંત્રીએ ગ્રામ પંચાયતોને કરી ટકોર. દરેક ગ્રામ પંચાયત દીઠ ચાર કરોડ રૂપિયા આપવામાં આવશે ભેટ. જે કામ કરીએ તે ગુણવત્તાયુક્ત કરીએ તે બાબતનું ધ્યાન રાખવા તાકીદ. વિકાસ સપ્તાહ કાર્યક્રમમાં મુખ્યમંત્રી હાજર રહ્યા.
અમદાવાદમાં સો વર્ષ જૂના સારંગપુર બ્રિજનું કામ પાંત્રીસ ટકા પૂર્ણ. ત્રેવીસમાંથી અઢાર પિલર તૈયાર, છોતેરમાંથી ચુમ્માલીસ ગર્ડર કાસ્ટ કરાયા. છ લેન એલિવેટેડ રોડ નેટવર્ક સાથે જોડવાના કારણે ટ્રાફિક વધુ બનશે સરળ. પાસપોર્ટ માટે અરજદારોની સંખ્યા વધવાના પગલે અમદાવાદમાં ચૌદ વર્કિંગ દિવસ સુધીનું વેઇટિંગ. સાણંદ વિરમગામ હાઈવે પરના મહેસૂલ ભવનમાં પંદરથી સત્તર ઓક્ટોબર સુધી ઊભી રખાશે પાસપોર્ટ વેન. શનિવારે પણ પાસપોર્ટ ઓફિસ ચાલુ રાખવા વિચારણા. દિવાળી અને છઠ પૂજા માટે પેસેન્જર્સની વધતી માંગને પગલે પશ્ચિમ રેલવેની બે ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેન દોડાવવાની જાહેરાત. સાબરમતી હરિદ્વાર વચ્ચે પંદર ઓક્ટોબરથી ઓગણત્રીસ નવેમ્બર સુધી દોડશે ટ્રેન. તેર ઓક્ટોબરથી ગાંધીધામ બાંદ્રા માટે પણ વિશેષ ટ્રેન. સૂકા મેવાના બજારમાં તેજીના ચમકારા વચ્ચે પણ ભાવ એકંદરે સ્થિર. ઉત્પાદન વધતા અને જીએસટીના ઘટાડાના પગલે તહેવાર છતાંય સૂકા મેવાના ભાવ વધવા પર લાગ્યો અંકુશ. એકલા રાજકોટના બજારમાં બસો ટન સૂકા મેવાનું વેચાણ, ભાવ નહીં વધતા કાજુ, બદામ, અંજીર, પિસ્તા સહિતના સૂકા મેવાની દિવાળીલક્ષી નીકળી ખરીદી.
તહેવારોને ધ્યાનમાં રાખીને એક્શનમાં રાજકોટ પોલીસ. ગુનાહિત ઇતિહાસ ધરાવતા બસો શખ્સોની ઓળખ પરેડ. જિલ્લા પોલીસ વડાનું ગુનેગારોને અલ્ટિમેટમ, બોલ્યા કાયદા બહાર ગયા તો રાજકોટ બહાર જવાનો આવશે સમય. વડીલોપાર્જિત જમીન વિવાદમાં એક વ્યક્તિની હત્યા. અમદાવાદના સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તો બે લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયા હોસ્પિટલ. બિપિન ડાભી, રોહિત ભીખાજી, દેવાંગ છનાજી ઠાકુર પર લાકડી, છરી જેવા હથિયારથી હુમલાનો આરોપ. પોલીસે ફરિયાદના આધારે કરી તપાસ. સ્પા સેન્ટરની આડમાં સેક્સ રેકેટનો પર્દાફાશ. ભાવનગરમાં વાઘાવાડી રોડ પર ઈવા સુરભી કોમ્પ્લેક્ષમાં એક સાથે ત્રણ સ્પા સેન્ટરમાં પોલીસના દરોડા. દસથી વધુ યુવતીઓને મુક્ત કરાવી પોલીસે ત્રણેય સ્પા સેન્ટરના મેનેજરને કર્યા જેલ હવાલે. વિસનગર સામૂહિક દુષ્કર્મ કેસના છ આરોપીઓની પોલીસે કાઢ્યું સરઘસ. ઘટના સ્થળ પર લઈ જઈ કરાવવામાં આવી તપાસ. ચૌદ વર્ષીય સગીરા પર નરાધમોએ વારાફરતી દુષ્કર્મ આચર્યા હોવાનો આરોપ. છેલ્લા એક સપ્તાહમાં અમદાવાદ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમે શહેરમાં આશરે એકસો ત્રણ સ્થળ પર હાથ ધરી તપાસ. ચીઝ, માવા, ક્રીમ, પનીર મળી કુલ ત્રણ હજાર ચારસો અગિયાર કિલોગ્રામ ખાદ્ય સામગ્રી કરાઈ જપ્ત. શુક્રવારે કાલુપુરમાં મીઠાઈ અને માવાના ચાર એકમ કરાયા સીલ.
પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ અને ગંદકી કરતા એકમો સામે અમદાવાદ મહાનગરપાલિકાની કાર્યવાહી. સત્તાણું એકમોને ફટકારવામાં આવી નોટિસ. આઠ પોઈન્ટ પચાસ કિલો પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત.
દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને સુરત શહેરની અગિયાર બેકરીમાં ફૂડ સેફ્ટી વિભાગની સરપ્રાઇઝ તપાસ. ફરસાણ અને બેકરી પ્રોડક્ટ્સના એકવીસ નમૂના પરીક્ષણ માટે મોકલાયા લેબમાં. ખાદ્ય પદાર્થના રિપોર્ટમાં કોઈ ખામી જણાશે તો કરવામાં આવશે કાર્યવાહી. અમદાવાદ મહાનગરપાલિકાએ સ્માર્ટ પાર્કિંગના પાયલટ પ્રોજેક્ટ તરીકે શરૂ કરેલા ગોટીલા ગાર્ડનનું સ્માર્ટ પાર્કિંગ જ ગાયબ. માત્ર પાંચ જ મહિનામાં પ્રોજેક્ટ બંધ થયો હોવાનો એબીપી અસ્મિતાની તપાસમાં થયો ખુલાસો. મહાનગરપાલિકાએ શહેરમાં પાંચ સ્થળે સ્માર્ટ પાર્કિંગ બનાવવાની કરી છે જાહેરાત. અસામાજિક તત્વોના ગેરકાયદે દબાણ પર ફરી વળ્યો હથોડો. જૂનાગઢના ગાંધીગ્રામ વિસ્તારમાં સરકારી જમીન પર કરાયેલા દબાણ કરાયા ધ્વંસ. આશરે બે હજાર ચારસો ચોરસ મીટર જમીન કરાવાઈ દબાણ મુક્ત. દાહોદના લીમખેડામાં વૃદ્ધને મૃત જાહેર કરી જમીન પોતાના નામે કરાવી હોવાનો આરોપ. આરોપીઓએ મરણનો ખોટો દાખલો કઢાવી જમીન નામે કરી લેતા પરિવારમાં રોષ. યોગ્ય કાર્યવાહી કરવા પરિવારજનોની માંગ. સુરતમાં નકલી ચલણી નોટો સાથે ત્રણ આરોપીની કરી ધરપકડ. પાંડેસરાના એક મકાનમાં ધમધમતું હતું ચલણી નોટ બનાવવાનું રેકેટ. પોલીસે મકાનમાંથી ચલણી નોટો, પ્રિન્ટર, કાગળો સહિતનો મુદ્દામાલ કર્યો કબજે. લાંચ લેતા રંગે હાથ ઝડપાયો ખેરગામ પોલીસ સ્ટેશનનો કોન્સ્ટેબલ. ફરિયાદી અને તેના મિત્ર વિરુદ્ધ નોંધાયેલા પ્રોહિબિશનના કેસમાં રાહત આપવાના બહાને રૂપિયા એક લાખની લાંચ માગી હોવાનો આરોપ. કુદરતી આપદાની સહાયના નામે સિણધઈ ગામના લોકોની સાથે છેતરપિંડી. ત્રણ ગઠિયાએ સિણધઈ ગામના સરપંચના નામના બોગસ પેમ્પલેટ કર્યા વાયરલ. ક્યુઆર કોડના માધ્યમથી અસરગ્રસ્તો પાસેથી રૂપિયા એક લાખ ઉઘરાવ્યાનો આરોપ. ત્રણ યુવક સામે નોંધાયો ગુનો. ઠગાઈના કેસમાં શિક્ષક દંપતીની ધરપકડ બાદ રજૂ કરાયા કોર્ટમાં. ચાર દિવસના રિમાન્ડ કરાયા મંજૂર. કડીના શિક્ષક દંપતી પર રૂપિયા એકત્રીસ કરોડ પચાસ લાખની ઠગાઈનો આરોપ. મેલડી માતાના મંદિરમાં તોડફોડની ઘટના સીસીટીવીમાં કેદ. અંકલેશ્વરના સજોદ ગામમાં આવેલા માતાજીના મંદિરમાં તાળું તોડી અજાણી મહિલાએ મંદિરમાં પ્રવેશ કરી તોડફોડ. બાંગ્લા ગેંગના લીડર સહિત પાંચ શખ્સ વિરુદ્ધ નોંધાયો ગુજસી ટોક હેઠળ ગુનો. તમામ પર નોંધાયો છે ખૂન, લૂંટ, અપહરણ અને ખંડણીના ત્રીસથી વધુ કેસ. જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓના ગુનાહિત ઇતિહાસના પુરાવા સાથેનો રિપોર્ટ રજૂ કર્યો કોર્ટમાં.
વડોદરામાં પિકઅપ કાર ચોરીના કેસમાં બે આરોપી ઝડપાયા. પોર જીઆઈડીસી વિસ્તારમાંથી ચોરાઈ હતી કાર. કંપનીમાં કામ કરતા પૂર્વ કર્મચારીએ અન્ય એક શખ્સ સાથે મળીને કરી હતી ચોરી. વર્ણા પોલીસે હાથ ધરી વધુ તપાસ.
રાજકોટના ઘંટેશ્વર નજીક બની ચોરીની ઘટના. ગુલમોહર વુડ્સ પ્રોજેક્ટમાં ત્રાટક્યા ચોર. ચડ્ડી બનિયાનધારી ટોળકી ચોરી કરી પલાયન. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. પોલીસે હાથ ધરી તપાસ.
અમદાવાદમાં છ સ્થળો પર ઈડીના દરોડાના કેસમાં કાર્યવાહી. Shriom Fab and Others company સામે દસ પોઈન્ટ પંચાણું કરોડના બેંક ફ્રોડનો કેસ દાખલ. તપાસ દરમિયાન અનેક દસ્તાવેજ અને ત્રણ કરોડના દાગીના જપ્ત કરાયા. ત્રેવીસ લાખના ફિક્સ ડિપોઝિટ ખાતા પણ ફ્રીઝ. એનડીપીએસના ગુનામાં વોન્ટેડ આરોપી પકડાયો. તાપી જિલ્લા એસઓજીની કાર્યવાહી. વ્યારાના દાદાજી ચોક પાસેથી આરોપી તાલિબ શાહની ધરપકડ. ઘણા સમયથી હતી તપાસ.
ખેડૂતોના મુદ્દે હવે કોંગ્રેસ આવી મેદાનમાં. પંદર ઓક્ટોબરથી શરૂ કરશે રાજ્યવ્યાપી અભિયાન. મગફળીનું ઉત્પાદન થતું હોય તેવા તાલુકામાં ખેડૂતોની અરજી સાથે યોજશે પદયાત્રા. ખેડૂત દીઠ ત્રણસો મણ કરતા વધુ મગફળી ખરીદવાની કરાશે માગણી.
ખેડૂત ખાતેદાર દીઠ ત્રણસો મણ મગફળી ખરીદવા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ સીએમને પત્ર લખી કરી માંગ. હાલ ખેડૂત દીઠ માત્ર સિત્તેર મણ મગફળી ખરીદાતી હોવાના આરોપ સાથે પંદર ઓક્ટોબરથી રાજ્યવ્યાપી પદયાત્રા થકી અભિયાન શરૂ કરવાની ચાવડાએ આપી ચીમકી. જોકે ખેડૂત દીઠ કેટલી મગફળી ખરીદવી તે અંગે સરકારે હજી નથી કર્યો કોઈ નિર્ણય જાહેર.
મગફળી પકવતા ખેડૂતો પર સરકારે વ્રજઘાત કર્યો હોવાનો ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાનો આરોપ. જેટલી મગફળીનું ઉત્પાદન થાય છે તેની ટેકાના ભાવે કરવામાં આવે ખરીદી. જો સરકાર સકારાત્મક નિર્ણય ન કરે તો ખેડૂતોને સાથે રાખી કોંગ્રેસ કરશે ઉગ્ર આંદોલન. ડમ્પર બોલેરો વચ્ચે ગમખ્વાર અકસ્માત. કચ્છના ખાવડા નજીક બંને વિસ્તારમાં અકસ્માતમાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત, સારવાર માટે ખસેડાયા હોસ્પિટલ. પશુને બચાવવા જતા અકસ્માતનો દાવો. સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ. અંકલેશ્વર નજીક નોબલ માર્કેટમાં ફાયર વિભાગની ટીમ સ્થળ પર. આગનું કારણ અકબંધ, તો ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. પાવીજેતપુર નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર આવેલા વસવા કોતર પરથી ભારદારી વાહનને અવરજવરની અપાઈ મંજૂરી. ત્રીસ ટનની કેપેસિટી ધરાવતા વાહનો કરી શકશે અવરજવર. વસવા કોતરનો માર્ગ ક્ષતિગ્રસ્ત થતા ભારદારી વાહન માટે કરાયો હતો બંધ.
જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારમાં ફરી દેખાયો સાવજ. વિજાપુર ગામમાં સિંહના આટાફેરા. શિકારની શોધમાં રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યો સિંહ. વાયરલ વિડીયોના આધારે વન વિભાગની તપાસ.
ગુજરાત વિદ્યાપીઠમાં એકોતેરમો પદવીદાન સમારોહ યોજાયો. મુખ્ય મહેમાન તરીકે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ રહ્યા હાજર. આચાર્ય દેવવ્રતજી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત. વિદ્યાર્થીઓને નવ ચંદ્રક કરાયા એનાયત. કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા પંજાબના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે. લુધિયાણાના તલવંડી, કલાન, લોપોન, ગોરસિયન, હકમારે અને ગિલ ગામોમાં રાહત અને પુનર્વસન કામગીરીની કરી સમીક્ષા. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ડીજીવીસીએલની વાપી ઔદ્યોગિક વિભાગીય અને જીઆઈડીસી પેટા વિભાગીય કચેરીનું કરવામાં આવ્યું ખાતમુહૂર્ત. આશરે અગિયાર કરોડના ખર્ચે કચેરીનું કરાશે નિર્માણ. ક્લાઇમેટ ચેન્જની સમસ્યા સામે ગુજરાત સોલાર ઉર્જાના ઉત્પાદન દેશમાં પ્રથમ હોવાની ઉર્જામંત્રીએ કરી વાત.
આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સંતરામપુરમાં દીકરીઓ સાથે કર્યો સંવાદ. દીકરીઓને આંતરરાષ્ટ્રીય બાલિકા વિદ્યા દિવસની પાઠવી શુભકામનાઓ. દિવાળી પર્વ પર અમદાવાદને દુલ્હનની જેમ શણગાર. પૂર્વ વિસ્તારમાં સરકારી ઇમારતોની સાથે ઓવરબ્રિજ રોશનીથી ઝળહળી ઉઠ્યા. સમગ્ર અમદાવાદમાં લાઇટિંગ પાછળ કોર્પોરેશને કર્યો ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચ.
જીએસટીઆર સેવન ફાઇલ કરવામાં તકલીફ નિવારવા એડવાઇઝરી કરાઈ જાહેર. ટેકનિકલ ટીમ ઉકેલ ન લાવે ત્યાં સુધી જીએસટી રજિસ્ટર્ડ વેપારીઓ ઓફલાઇનના બદલે ફાઇલ કરી શકશે ઓનલાઇન જીએસટીઆર સેવન. બે લાખ પચાસ હજાર રૂપિયાથી વધુ વેલ્યુ વધે ત્યારે જીએસટીઆર સેવન ફાઇલ કરવું ફરજિયાત.
રવિવારે ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા સુરતની મુલાકાતે. બારડોલીમાં નેડી ચોકડી પર વિશ્વકર્માનું કરવામાં આવશે અભિવાદન. કડોદરાથી બારડોલી સુધીની કાર રેલીનું પણ આયોજન. પ્રદેશ ભાજપ અધ્યક્ષના સ્વાગતની શરૂ કરાઈ તૈયારીઓ.
બિહાર વિધાનસભા ચૂંટણીને લઈને ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. ઉમેદવારોના નામને અપાશે અંતિમ રૂપ. દિલ્હીમાં જેપી નડ્ડાના નિવાસસ્થાને આ પહેલા આઠ કલાક કરતાં વધુ સમય સુધી ચાલી ભાજપના કોર ગ્રુપની બેઠક. બિહારની ચૂંટણી માટે એનડીએમાં હજુ બેઠકની વહેંચણી નક્કી નહીં. ચિરાગ પાસવાન, જીતનરામ માંઝી અને ઉપેન્દ્ર કુશવાહા પોતાને મળેલી બેઠકોથી નથી સંતુષ્ટ. માંઝી અને કુશવાહાએ જેપી નડ્ડા સાથે કરી મુલાકાત. ચિરાગ પોતાની માંગ પર અડગ. મહાગઠબંધનમાં પણ બેઠકની વહેંચણી મુદ્દે તકરાર યથાવત. સાથી પક્ષોના દબાણમાં નહીં આવે આરજેડી. તેજસ્વી યાદવ કોંગ્રેસના ટોચના નેતાઓ સાથે કરી શકે છે મુલાકાત. બેઠકોના મુદ્દે આરજેડી ઝૂકવાના મૂડમાં નથી. પશ્ચિમ બંગાળમાં ફરી શરમજનક ઘટના. દુર્ગાપુરમાં એમબીબીએસની બીજા વર્ષની વિદ્યાર્થીની બની યૌન શોષણનો ભોગ. વિદ્યાર્થીની મૂળ ઓડિશાની વતની. ભાજપે મમતા બેનર્જીની સરકાર પર ઉઠાવ્યા સવાલ. વિદ્યાર્થી સંગઠનોનું વિરોધ પ્રદર્શન. મહાગઠબંધનમાં પણ બેઠકની વહેંચણી મુદ્દે તકરાર યથાવત. સાથી પક્ષોના દબાણમાં નહીં આવે આરજેડી. તેજસ્વી યાદવ કોંગ્રેસના ટોચના નેતાઓ સાથે કરી શકે છે મુલાકાત. બેઠકોના મુદ્દે આરજેડી ઝૂકવાના મૂડમાં નથી.
આંધ્રપ્રદેશના તિરુપતિમાં આગે મચાવ્યો તાંડવ. એલ્યુમિનિયમ પ્લાન્ટમાં આગ લાગતા મચી દોડધામ. પાંચ કામદારો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયા. દૂર દૂર સુધી દેખાયા ધુમાડાના ગોટે ગોટા. ભારે જહેમત બાદ ફાયરની ટીમે આગ પર મેળવ્યો કાબુ.
તમિલનાડુના શિવકાશીમાં ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ આગ. ફેક્ટરી થોડી જ વારમાં આગની લપેટમાં આવી જતા અફરાતફરી. અમુક કામદારો ઈજાગ્રસ્ત થયાની માહિતી.
પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વાના ડેરા ઇસ્માઇલ ખાન શહેરમાં પોલીસ ટ્રેનિંગ સેન્ટર પર આત્મઘાતી હુમલો. તહરીકે તાલિબાને વિસ્ફોટક ભરેલા વાહનોમાં બ્લાસ્ટ કર્યો. ટ્રેનિંગ સેન્ટરને ભારે નુકસાન.
Israel અને હમાસ વચ્ચે યુદ્ધના કારણે સડસઠ હજારથી વધુ લોકોના મૃત્યુ. ગાઝા પટ્ટી અને આસપાસના વસતા વીસ લાખ લોકોને અસર. બોમ્બમારાના કારણે ગાઝા પટ્ટીનો મોટાભાગનો વિસ્તાર થયો તબાહ. નોર્વેની રાજધાની ઓસ્લોમાં પેલેસ્ટાઇનના સમર્થનમાં પ્રદર્શન. નોર્વે અને ઇઝરાયલ વચ્ચે ફૂટબોલ વર્લ્ડ કપના ક્વોલિફાયર મેચ પહેલા પ્રદર્શનકારીઓની જોવા મળી ભીડ. ફ્રી પેલેસ્ટાઇનની ઉઠી માંગ, સમર્થકોના સૂત્રોચ્ચાર.
લંડનમાં પણ પેલેસ્ટાઇનના સમર્થનમાં વિરોધ પ્રદર્શન. પેલેસ્ટાઇનના નાગરિકોના સમર્થનમાં સૂત્રોચ્ચાર. લોકો હાથમાં ધ્વજ અને બેનર લઈને રસ્તાઓ પર ઉતર્યા. ઇઝરાયલ સામે વ્યક્ત કર્યો આક્રોશ.
યમનમાં પેલેસ્ટાઇનના સમર્થનમાં પ્રદર્શન. હુતી વિદ્રોહીઓએ યોજી માર્ચ. રેલી યોજીને આપ્યું પેલેસ્ટાઇનને સમર્થન. ઇઝરાયલ વિરુદ્ધ કર્યા સૂત્રોચ્ચાર.
ઇઝરાયલની રાજધાની તેલ અવીવમાં ફરી એકઠી થઈ ભીડ. હમાસની કેદમાં રહેલા બંધકોને તાત્કાલિક મુક્ત કરવા માંગ. શાંતિ કરાર પછી બંધકો જલ્દી મુક્ત થશે તેવી લોકોની અપેક્ષા. લાંબા સમયથી હમાસની કેદમાં છે ઇઝરાયલના નાગરિકો.
સીઝ ફાયર બાદ લોકોએ લીધો રાહતનો શ્વાસ. ગાઝા પટ્ટીમાં પોતાના ઘર તરફ પરત ફરી રહ્યા છે લોકો. મોટી સંખ્યામાં ઘર વાપસી કરતા લોકો કેમેરામાં થયા કેદ. સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી અત્યાર સુધીમાં ગાઝામાં સડસઠ હજાર બસો અગિયાર લોકોના મોત. ઇઝરાયલ અને હમાસ વચ્ચે સીઝ ફાયર બાદ જોવા મળ્યા રાહતના દ્રશ્યો. યુદ્ધ સંઘર્ષ વિરામ બાદ ગાઝાના કેટલાક વિસ્તારમાંથી ઇઝરાયલની સેનાને બોલાવાઈ પરત. બખ્તરબંધ ટેન્ક અને સૈનિક વાહનો ફર્યા પરત. બખ્તરબંધ ટેન્ક અને સૈનિક વાહનો ફર્યા પરત.
પેરુના પેમ્પ્લોના અલ્ટામાં ભીષણ આગ. અંદાજે એંશી જેટલી ઝૂંપડપટ્ટીઓ બળીને ખાખ. વીસ ફાયર ફાઇટર્સનો આગ પર કાબુ મેળવવા પ્રયાસ. કેટલાક ઘરમાં ગેરકાયદે ફટાકડાનો સંગ્રહ થયો હોવાની આશંકા. રાહત અને બચાવ કામગીરી યુદ્ધના ધોરણે. અમેરિકાના ટેનેસીમાં ગોળા બારૂદની ફેક્ટરીમાં વિસ્ફોટથી અઢાર લોકોના મોત. પ્રચંડ વિસ્ફોટને કારણે આસપાસના વિસ્તારો પણ ધ્રુજી ઉઠ્યા. ફેક્ટરીમાં વિસ્ફોટ થવા પાછળનું કારણ અકબંધ. અમેરિકાના મિસિસિપીમાં ફૂટબોલ મેચ પછી એકઠા થયેલા લોકો પર ગોળીબાર. પાંચ લોકોના મૃત્યુ, સોળ લોકોને ઈજા. પોલીસ હુમલાખોરની કરી રહી છે શોધખોળ. આજે કેનેડાના વિદેશ મંત્રી અનિતા આનંદ આજથી ભારતના પ્રવાસે. વિદેશ મંત્રી એસ જયશંકર, વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ સાથે કરશે બેઠક. દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવવા પર થશે ચર્ચા.
ઉત્તર કોરિયાની સૈન્ય પરેડમાં જોવા મળ્યા શક્તિશાળી હથિયાર. નવી જનરેશન અત્યાધુનિક મિસાઇલ અને અન્ય આધુનિક હથિયારોનું પ્રદર્શન. આંતરખંડીય બેલિસ્ટિક મિસાઇલ પણ પરેડમાં સામેલ. કિમ જોંગે દુનિયાને બતાવ્યા સૌથી શક્તિશાળી હથિયાર.
ચીન અને ઉત્તર કોરિયા વચ્ચે વધી નિકટતા. ચીનના પ્રધાનમંત્રીએ લીધી ઉત્તર કોરિયાની સૂચક મુલાકાત. વર્કર્સ પાર્ટી ઓફ કોરિયાની એંશીમી વર્ષગાંઠમાં આપી હાજરી.
ઉત્તર આફ્રિકાના દેશ મોરક્કોમાં પૂરે મચાવ્યો હાહાકાર. ડ્રીઉચ પ્રાંતમાં પૂર આવતા અનેક વિસ્તારો થયા પાણીમાં ગરકાવ. ઘરોમાં ફરી વળ્યા પાણી, અનેક વાહનો ધસમસતા પ્રવાહમાં તણાયા. મેક્સિકોના દરિયામાં ડૂબ્યું જહાજ. ત્રીસ વર્ષ જૂનું હતું જહાજ. જહાજ ડૂબે તે પહેલા તમામ ક્રૂ મેમ્બર્સનો બચાવ. ટેકનિકલ ખામીને કારણે જહાજ ડૂબ્યાનું તારણ.
રશિયાની સેનાએ યુક્રેનની ડિફેન્સ સિસ્ટમને નિશાન બનાવીને કર્યો હુમલો. યુક્રેન વિરુદ્ધ રશિયાએ કરી છ કમ્બાઇન્ડ સ્ટ્રાઇક. યુક્રેનની સેનાએ પણ કરી જવાબી કાર્યવાહી. રશિયાના અનેક હુમલાને કરાયા નિષ્ફળ.
ભારતે કરેલા રોકાણ અંગે મોર્ગન સ્ટેનલીએ તૈયાર કરેલા રિપોર્ટમાં ચોંકાવનારા તારણ. ભારતીયો પાસે ત્રણસો પાંત્રીસ લાખ કરોડનું ચોત્રીસ હજાર છસો ટન સોનું હોવાનું તારણ. સોનામાં રોકાણનું મૂલ્ય શેરબજારના રોકાણથી ત્રણ ગણું વધુ. ઓડિશાના કેન્દુઝર જિલ્લામાં ટાપુ પર ફસાયું હાથીઓનું ઝુંડ. નદી પાર કરતા સમયે ફસાયા હતા હાથીઓ. જાણકારી મળતા જ વન વિભાગની ટીમ પહોંચી હતી સ્થળ પર.
વેસ્ટ ઇન્ડિઝ સામેની બીજી ટેસ્ટમાં ટીમ ઇન્ડિયા હાવી. યશસ્વી જયસ્વાલના એકસો પંચોતેર રન બાદ કેપ્ટન શુભમન ગિલની પણ સદી. ભારતને ત્રણસો ઇઠ્યોતેર રનની લીડ. શુભમન ગિલની ત્રણેય ફોર્મેટમાં ઓગણીસ આંતરરાષ્ટ્રીય સદી. ટેસ્ટ કરિયરમાં દસ સદી. ટેસ્ટ સરેરાશ અને સદીઓમાં ગિલે બાબર આઝમને છોડ્યો પાછળ. બ્રેડમેન બાદ બીજી સર્વશ્રેષ્ઠ સરેરાશ.